Bharat અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ સંમતિ થયા પછીના દિવસે ભારતીય સશસ્ત્ર દળોએ Operation Sindoor અંગે સંયુક્ત પ્રેસ બ્રીફિંગ યોજી હતી. આ બ્રીફિંગમાં પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં કરવામાં આવેલા ચોકસાઈભર્યા હુમલાઓ, તેમની કામગીરીની રીત, નષ્ટ કરાયેલા આતંકવાદી ઠેકાણાઓ અને ઓપરેશન પાછળના હેતુ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. ભારતીય સેનાના ડીજીએમઓ લેફ્ટનન્ટ જનરલ રાજીવ ઘાઈ, વાયુસેના એર માર્શલ એ કે ભારતી અને નૌસેનાના વાઇસ એડમિરલ એ એન પ્રમોદે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સમાં ઓપરેશન સિંદૂરની વિગતો આપી. ઓપરેશન દરમિયાન સોથી વધુ આતંકવાદીઓને નિશાન બનાવવામાં આવ્યા, જેમાં યુસુફ અઝહર, અબ્દુલ મલિક રૌફ અને મુદાસિર અહમદ જેવા ઉચ્ચ સ્તરના આતંકવાદીઓનો સમાવેશ થાય છે. પાકિસ્તાની સેનાના પાંત્રીસથી ચાલીસ સૈનિકોના મોત થયા. ભારતના પાંચ સૈનિકોએ શહીદી આપી. ઓપરેશન દરમિયાન નવ આતંકી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા, જેમાં મુરીદકે અને બહવાલપુર જેવા સ્થળોનો સમાવેશ થાય છે. ઓપરેશન પછી પાકિસ્તાને ભારતના વિવિધ વિસ્તારમાં મિસાઇલ અને ડ્રોન હુમલાઓ કર્યા, જેને ભારતે સફળતાપૂર્વક નિષ્ફળ બનાવ્યા. દસ મેના રોજ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની મધ્યસ્થતાથી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ વિરામ થયો છે, જે હાલમાં સ્થિર છે. Operation Sindoor દ્વારા ભારતે આતંકવાદ સામે કડક પગલાં લીધા છે અને દેશની સુરક્ષા માટે પ્રતિબદ્ધતા દર્શાવી છે.